સેક્સ સ્કેન્ડલમાં ફસાયેલા સાંસદ પ્રજ્વલ રેવન્નાની ધરપકડ કરી દેવામાં આવી છે. જર્મનીથી પાછા આવતાની સાથે જ એરપોર્ટ પરથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. 35 દિવસથી ફરાર હતો સાંસદ પ્રજ્વલ રેવન્ના. બેંગલુરુ એરપોર્ટ પર લેન્ડ થતાની સાથે જ સીટ દ્વારા તેની ધરપકડ કરી લેવામાં આવી છે. કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ પણ માંગી શકે છે સીટ. પ્રજ્વલ વિરુદ્ધ જાતીય સતામણીના 3 કેસ છે. ઇન્ટરપોલે બ્લુ કોર્નર નોટિસ ઇસ્યુ કરી હતી. વધુ વિગતો સાથે ફોનલાઈન પર જોડાઈ ચુક્યા છે સહયોગી જતીન મકવાણા. જતીન, રેવન્નાની એરપોર્ટ પરથી ધરપકડ થઈ ચૂકી છે, સીટ દ્વારા હવે રિમાન્ડની માંગ કરવામાં આવશે, કેવા પ્રકારની કાર્યવાહી થઈ શકે છે?
બિલકુલ જાગૃતિ, જે રીતે Karnataka માં સેક્સ સ્કેન્ડલ અને જે યૌન શોષણનો જે આરોપ લાગ્યો હતો પ્રજ્વલ રેવન્ના ઉપર, જેડીએસથી જે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને તે પ્રજ્વલ રેવન્ના 35 દિવસ બાદ જર્મનીથી બેંગ્લોર પાછો ફર્યો અને તે વખતે જ એરપોર્ટ પર જ્યારે ફ્લાઇટ લેન્ડ કરી તેના થોડાક મિનિટો બાદ જ એસઆઈટીએ તેની ધરપકડ કરી લીધી. અને આ પહેલા પણ ખુદ પ્રજ્વલ રેવન્નાએ જ જાહેર કર્યું હતું એક વિડીયો મેસેજ દ્વારા કે 31 મે પોતે સરેન્ડર કરશે અને તે પ્રમાણે જ 31 તારીખે તે પોતે બેંગ્લોર પર આવ્યો હતો અને તે વખતે જ એસઆઈટીએ ત્યાંની ધરપકડ કરી હતી અને જ્યારે ઇન્ટરપોલ દ્વારા જ તેની પર રેડ કોર્નર નોટિસ જાહેર કરવામાં આવી જ હતી, એટલે તાત્કાલિક તેને એરપોર્ટ પરથી ધરપકડ કરી લેવામાં આવી. હવે આજે એસઆઈટીની ટીમ જે છે તે તેને કોર્ટમાં રજૂ કરશે અને તેના 14 દિવસના રિમાન્ડ કોર્ટ માંગી શકે છે. એટલે જોવાનું રહેશે કે હવે કોર્ટ તેના કેટલા દિવસના રિમાન્ડ મંજૂર કરે છે. પરંતુ જે રીતે આખો કેસ જોઈએ તો પ્રજ્વલ રેવન્ના પર તેના જ ઘરમાં કામ કરતી જે કામવાળા બેન હતા તેમણે જ આરોપ લગાવ્યો હતો કે પ્રજ્વલ રેવન્ના દ્વારા તેમનું યૌન શોષણ કરવામાં આવી રહ્યું છે અને ફરિયાદ બાદ પ્રજ્વલ રેવન્ના સામે ફરિયાદ દાખલ થઈ હતી, એફઆઈઆર દાખલ થઈ હતી. પરંતુ ફરિયાદ દાખલ થયા બાદ પ્રજ્વલ રેવન્ના ફરાર થઈ ગયો હતો, તે જર્મની ભાગી ગયો હતો અને જે રીતે ચૂંટણી પણ બીજા તબક્કામાં જે Karnataka માં ચૂંટણી થઈ હતી તેમાં તે પોતે હાસન સીટ પરથી ચૂંટણી પણ તે લડી ચૂક્યો છે અને ત્યાં તેનું મતદાન પણ પૂર્ણ થઈ ગયું હતું ને તે બાદ આ સમગ્ર કેસ સામે આવ્યો હતો અને તે બાદ તે જર્મની ભાગી ગયો હતો અને તે બાદ તેના પર લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી હતી અને હવે આજે જ્યારે તે બેંગ્લોર પાછો ફર્યો છે ત્યારે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. હવે જોવાનું રહે છે કે કોર્ટ તેના કેટલા દિવસના રિમાન્ડ મંજૂર કરે છે.
જી, આભાર જતીન તમામ વિગતો માટે.